શ્રી સિદ્ધિકુમાર છાત્રાલય, ડોક્ટર ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલય તેમજ આદર્શ કન્યા છાત્રાલય લીંબડી ખાતે વિદ્યાર્થીઓને ચોપડા તેમજ દફતર વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી સિદ્ધિકુમાર છાત્રાલય, ડોક્ટર ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલય અને આદર્શ કન્યા છાત્રાલય લીંબડી ખાતે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસને શુક્રવારના રોજ દાતા શ્રી જીવણભાઈ બી વાઘેલા, સ્વ છગનભાઈ એલ વાઘેલા, સ્વ મંજીભાઈ ઉજાભાઈ જાદવ ને ગૃહપતિ શ્રી અશોકભાઈ સી જાદવ તરફથી વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કાર્યક્રમ યોજાયો. તેમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવ હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબીને ફુલહાર પહેરાવી શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કે એફ મકવાણા, નાયબ નિયામક સમાજ કલ્યાણ સુરેન્દ્રનગર, શ્રી જે બી વાઘેલા, શ્રી કિશોરભાઈ પરમાર, શ્રી મુકેશભાઈ ચૌહાણ, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ હાજરી આપી હતી. તેમજ પધારેલા આમંત્રિત મહેમાનોનું છાત્રાલયના વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ગૃહપતિ શ્રી અશોકભાઈ સી જાદવ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
અને આવી જ હોસ્ટેલમાં, બીજી બહુ આમ સારી ફાઈવ સ્ટાર હોસ્ટેલમાં નહીં. ગોદરું લઈ જવાનું સાથે.
કાર્યક્રમને આગળ વધારતા પ્રાસંગિક ઉદ્બોધક માટે હું સુરેન્દ્રનગર જિલ્લા નાયબ નિયામક શ્રી કે એફ મકવાણા સાહેબને વિનંતી કરીશ કે જેઓ આપનું ઉદ્બોધન કરશે.
એવા વ્યક્તિને આ બીજી રિબિન આપજો કે જેમને તમારા તમને ખૂબ પ્રેમ હોય, તમને એમ હોય કે જેના પર આશા હોય કે આ સારામાં સારો વ્યક્તિ બનશે. આ બધી વાત દીકરાને કરી, પછી દીકરાને કીધું કે બેટા, આ તો હવે બીજી રિબિન છે ને હું તને આપવા માંગુ છું. એટલે છોકરો વિચારમાં પડી ગયો કે પપ્પા, તમે મને ખૂબ વઢો છો. અને આજના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત નાયબ નિયામક સુરેન્દ્રનગર શ્રી મકવાણા સાહેબ, મારા સાથી મિત્ર મુકેશભાઈ, ગૃહપતિ શ્રી અશોકભાઈ અને વાલા દીકરા દીકરીઓ, જો દાતા દરેકને કઈ ને કઈ.
શાબ્દિક પ્રાસંગિક ઉદ્બોધન ઉદ્બોધન માટે હું કે એફ મકવાણા સાહેબને વિનંતી કરી. સાહેબ, બાબા સાહેબ આંબેડકર અમર રહો. બાબા સાહેબ આંબેડકર. આજે શ્રી સિદ્ધિ કુમાર છાત્રાલય, ડોક્ટર ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલય.
બધા ઊભા થાવ એટલે.